લીંબુ હરા થઈ ગયા છે આપણે. હવે ખાલી જોખવાના રહ્યા. ગાંહડીઓ પાડી દીધી. છ હશે. એ નાખી હતા ગાડીએ અને અહીંથી માથે લઈને અહીં મૂકી દીધા હતા. ટેમ્પો આવી ગયો હતો. જો આમાં છે ને, આમાં કાંઈ લીંબુ જ ન જોવું. તો હાલો યુટ્યુબ, સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા? મજામાં? આપણે પણ મજામાં એકદમ. અને અત્યારમાં છે ને આપણે વી આવ્યા લીંબુ પાડવા. અત્યારે 9 વાગ્યા, 9 વાગ્યા આપણે વ્લોગ ચાલુ કર્યો અને અત્યારે આપણે છે ને વી આવ્યા લીંબુ પાડવા. જો હવા છે ને એવા વીણવાના છે. આમાં બહુ ઝાઝા છે નહીં, કારણ કે આજે આપણે કાટી કાપેલી છે ને હવામાં એમાં અંદર કોક રહી ગયેલા હતા ને તે ન્યા ન્યા વીણવાના છે. અને બાકી તો જો આમાં બહુ કાંઈ છે નહીં. જો હવા છે પછી એ ન લેવાના, કારણ કે એ કાસા પડે એટલે એ ન લેવાના. ખાલી એવા પીળા પીળા છે ને એ જ તે વીણવાના છે. તો કાંઈ નહીં, આપણે છે ને કડીક વીણવી. અને આ છે આપણી ઈકડ. જો આમાં છે ને આમાં કાંઈ લીંબુ જ ન જોવું આમાં થઈને, કારણ કે કોક છોડવામાં જ છે. બાકી તો આપણે પહેલાં વીણી લીધેલા હતા એટલે એટલા બધા નથી, એટલે કોક કોક છોડવામાં છે. આમાં જો ઠામુકાના એમ તો છે, પણ એ લીંબુ હજી કાસા પડે એટલે એવો આપણે ન લેતા. ખાલી પીળા પીળા છે ને એ જ લેવાના, અંદર કોક પીળા હોય ને ઈ. બાકી જવું આવું છે બધું. મારા ઉપરની ઓલચા વીણે ટેકોની આપણે અહીં ક્યાં અને અહીંયા છે ને આ અંચા છોડવે, આ છોડવે, આ છોડવા વટીને જે છેલ્લો છોડવો છે ને એ મોટું જબરું ટાંડર બેઠું. પહેલાં નાનું હતું, અત્યારે મોટું થઈ ગયું. ઓલા છેલ્લો છોડવો છે ને ત્યાં, એટલે અંચા રહેવા દેવાનું છે, અંચાને વીણવું. અને બાકી આમ જો વાદળા કેવા લાગે. અત્યારે ફેમિલી આપણે છે ને વી એવા ચા પાણી પીવા અને 10 વાગી ગયા છે. ચા પાણી આવા પી લેવી, પછી જવી ઘડીક પાછા વીણવા. અને ગાહડીયું કેટલી બે થઈ હવે. એક આ કેરેટ અને એક અંદર પડીને બે છે. આ ભાગ પૂરો. આંચાઈ રહ્યું આમ.
વાળો કેમ નીકળી ગયો?
ચા પાણી પી લેવી પછી જવા દઈએ.
1 minute later.
તો અત્યારે ગાઈસ આપણે વી આવ્યા શેઠે લીંબુ વીણવા. તો અહીંયા આપણા એક ડેલો છે, ત્યાં વી આવ્યા. આ છે ને આમ ઉપર હવે લેતું જવાનું છે. અહીં વીણવી ઘડીક હવે આવામાં.
બહુ કંઈ છે નહીં, કોક કોક છે પીળા એટલે. બાકી જો કાસા જ છે, પછી એ ના તોડવાના. તો અહીંયા છે. કાંઈ નહીં, એટલે મીણતા વીણતા વહી જવી ઉપર. અત્યારે કાંઈ આપણે ભાઈ આવ્યા ઘરે અને આટલી ગાંહડીઓ પાડી દીધી, છ હશે. હવે ખાવા બેસી જઈએ. શાક છે ગાંઠિયાનું. કાંઈ હાલો આપણે ખાઈ લઈએ. તો અત્યારે કઈ છે ને આપણે વાગ્યા છે 4 અને અત્યારે છે ને આપણે લીંબુ સારા થઈ ગયા. જુઓ, એટલા છે કાસા પીળા ઓલા, હવે ખાલી જોખવાના છે, વજન કરીને પછી બાંધી દેવાના.
કીધું જોખો તો ઘટે તો પછી લેવો નહીં.
હવે આપણે જોખી નાખી.
આ એમાં નાખી દો ખાટલામાં.
તો ફેમિલી, અત્યારે ટેમ્પો વહી ગયો લીંબુ ભરીને કા. અને જો અહીંયા એમ રેલના પાટે કાઢ્યા હતા, કારણ કે આમાં રસ્તો ઓલો છે ને, એ રસ્તો હરખો સારો છે નહીં, ત્યાં ટેમ્પો આવે એમ છે નહીં, એટલે અહીંયા કાઢ્યા હતા. અહીં વેઈ નાખ્યા હતા ગાડીએ અને અહીંથી માથે લઈને અહીં મૂકી દીધા હતા. ટેમ્પો આવી ગયો હતો, પછી ટેમ્પો મારો ચડાવી દીધા. અને વાહનો આમ જુઓ નજારો જુઓ કેવો મસ્તીનો, જુઓ જુઓ રેલનો પાટો જુઓ કેવો મસ્તીનો છે. અને આપણે ટેમ્પામાં લીંબુ ચડાવી દીધા. હવે જવા દેવી આપણે ગામમાં, અહીંથી ડાયરેક્ટ આપણે ગામમાં જવા દેવી. લીંબુ વેવી નાખ્યા હતા, અહીંથી ટાળ ચડાવી ત્યાં મેક દીધા. જ્યાં ટેમ્પો આવી ગયો હતો ટેમ્પામાં ડાયરેક્ટ ચડાવી દીધા. અને ફેમિલી, આપણે આ વ્લોગ છે ને અહીંયા એન્ડ કરવી રેલના પાટે. અને I hope કે તમને આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. અને મળીએ પાછા કાલ નવા વ્લોગમાં. Bye bye. જય બેઠો.